નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમારી મુક્તિ તમારા અંદર જ પડી છે. આપણે ક્યાંય ભટકવાની જરૂર જ નથી. આપણો હીરો પડ્યો છે આપણા અંદર. મુક્તિ એટલે કિંમતી હીરો જ કહેવાય, એનાથી બીજો કોઈ મોટો હીરો કયો હોઈ શકે? આ હીરો આપણા અંદર પડ્યો છે. પછી આપણે એને જંગલ, પહાડોમાં, નદીઓમાં, નાળાઓમાં, ગંગાઓમાં, જમનાઓમાં, મંદિરોમાં, તીર્થસ્થાનોમાં, શબ્દોમાં, મંત્રોમાં આપણે એને ગોતી રહ્યા છીએ. મતલબ આપણે બહારના બહાર જ એને ગોતી રહ્યા છીએ, અંદર તો એને ગોતતા નહીં. જ્યાં વસ્તુ આપણી પડી છે ત્યાં આપણે એને ગોતતા જ નથી. તે મુક્તિનો માર્ગ બહાર ક્યાંય પણ નથી. અને મુક્તિ મેળવવા માટે નથી સાધુ થવાની જરૂર, નથી સંસાર છોડીને ભાગી જવાની જરૂર, નથી આડંબર કે પાખંડવાર કરવાની જરૂર, કે પછી નથી વેદો, ગ્રંથો કે શાસ્ત્રનું જ્ઞાન ભેગું કરવાની જરૂર. કેમ કે આમ તો તમે પોતે જ મુક્ત જ છો અને તમારી ઉર્જાનો પ્રવાહ એટલો તેજ છે કે તમને આ સંસારની સંપત્તિ કે આ સંસારની કોઈ પણ પ્રકારના પદાર્થ તમને બાંધી શકે તેમ નથી અને વાસનાઓ પણ તમને બાંધી શકે તેમ નથી. કેમ કે તમે પોતે જ મહા ઉર્જા છો, તમે પોતે જ મહાસમ્રાટોના સમ્રાટ છો. એટલે કે તમારા હુકુમથી જ આ પૂરું અસ્તિત્વ ચાલી રહ્યું છે. તો આ અસ્તિત્વરૂપી વિરાટ ઝાડને પોષણ આપનારું ધોરી મૂળ પણ તમે પોતે જ છો. તો પછી તમે ગુલામ કેવી રીતે હોઈ શકો? તમે બંધનમાં કેવી રીતે હોઈ શકો? તમને દુઃખ, ભય, ચિંતા, આધિ, વ્યાધિ અને ઉપાધિ કેવી રીતે હોઈ શકે? અને લક્ષ ચોરાસીનું બંધન પણ તમને કેવી રીતે હોઈ શકે? તો આપણે મુક્ત હોવા છતાં પણ આપણે આ લક્ષ ચોરાસીના પિંજરામાં કેમ પુરાઈ ગયા છીએ? અને આપણો ખોરાક દયા, પ્રેમ, કરુણા અને કલ્યાણનો છે. તેમ છતાં આ વિષય વાસના, મોહ, લોભની ગંદકી આપણે કેમ ખાઈ રહ્યા છીએ? તો આપણને ખબર જ હશે કે જો તમારા ઘરમાં ઉંદર હોય અને તમારે તે ઉંદરને પાંજરામાં પૂરવો હોય તો ખાલી પાંજરામાં ઉંદર ફસાવાનો નથી, પરંતુ ઉંદરને પાંજરામાં લાવવા માટે પાંજરામાં મીઠાઈ મૂકવી પડે છે, એટલે કે લાલચ મૂકવી પડે છે. અને તે બિચારો ઉંદર એ મીઠાઈની લાલચે પાંજરામાં પૂરાઈ જાય છે અને એક વખત પાંજરામાં પૂરાયા પછી તેનું બહાર નીકળવાનું મુખ બંધ થઈ જાય છે, તેનો બહાર નીકળવાનો રસ્તો બંધ થઈ જાય છે. એવી જ રીતે આ સંસારની લક્ષ ચોરાસી યોની એક વિરાટ પાંજરું જ છે અને આ પાંજરામાં પંડિત, પુરોહિત, ધંધાધારી સાધુ સંતોએ પોતાની દુકાન ચલાવવા માટે, પોતાને ત્યાં ટોળે ટોળા ભેગા કરવા માટે આ પાંજરામાં પુણ્યની લાલચ, મોક્ષની લાલચ, સ્વર્ગની લાલચ, વૈકુંઠની લાલચ, કલ્પવૃક્ષની લાલચ, મુક્તિની લાલચ, કલ્યાણની લાલચ, કૃપાની લાલચ જેવી મીઠાઈઓ આ પિંજરામાં મૂકી દીધી છે. અને તે લાલચને કારણે જીવાત્મા બહારના પૂજાપાઠ, કર્મકાંડમાં, તીર્થસ્થાનોમાં, જંગલોમાં, પહાડોમાં અને શબ્દની માયાજાળમાં બિચારો ફસાઈ ગયો છે અને અંદરની યાત્રા ભૂલી ગયો છે, બહારની યાત્રા કરી રહ્યો છે. અને જેમ સાચા હંસલા મોતીનો ચારો ચરે છે, પણ આ બંદીવાન હંસલા વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારનો ચારો ચરે છે. અને આ ચારામાં એટલો બધો બેહોશી ભરેલી છે, એટલો બધો શરાબ ભરેલો છે કે એ બેહોશીના કારણે આજે મનુષ્ય સ્વયં મુક્ત હોવા છતાં પણ બંધાઈ ગયો છે. અને આ બંધનના કારણે જ પોતાની પાસે ઉડવાની જે ચેતનાની બે પાંખીઓ હોવા છતાં પણ તેને પાંખીઓનું વિસ્મરણ થઈ ગયું છે, મતલબ તે ઉડવાનું જ ભૂલી ગયો છે. અને તેના કારણે જ મનુષ્ય અંદરની યાત્રા કરતો નથી, જ્યાં મુક્તિનું દ્વાર છે. અને આ લક્ષ ચોરાસીના પિંજરામાં ચાર યોનિની ચાર દિવાલોમાં ભટકાઈ રહ્યો છે. તો આપણને આપણે ભલે આપણે ગુરુ પાસે જવાની એક સાઈડ રવા દઈએ, પુસ્તકોનું જ્ઞાન એક સાઈડ રવા દઈએ, ગુરુઓનું જ્ઞાન, સંત મતનું જ્ઞાન એક સાઈડ રવા દઈએ, ભગવાન કૃષ્ણને સાઈડમાં મૂકીએ, રામને સાઈડમાં મૂકીએ, પણ આપણી બે આંખોથી આપણે સંસારમાં જોઈ રહ્યા છીએ કે ભલે આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં, આપણા સમાજમાં કે આપણા એરિયામાં કોઈ અજબોપતિ હોય કે કરોડોપતિ હોય, એ પણ સુખ શાંતિથી મર્યું, એનું જીવન ગયું જ નથી. અને એ મર્યો તો કંઈ હંગાતે લઈ ગયો નથી, ખાલી 0 પોઈન્ટ એની સંપત્તિ અહીં છોડીને ગયો છે. બીજા નંબરે જ્યારે ગરીબ વર્ગનો માણસ મળ્યો, એ પણ હેરાન થઈને જ મર્યો છે. એને આ સંસારમાં ક્યાંય પૂર્ણ સુખ મળ્યું નથી, પૂર્ણ આનંદ મળ્યો નથી, પૂર્ણ સંતોષ મળ્યો નથી, પૂર્ણ પ્રેમ મળ્યો નથી, કશું જ મળ્યું નથી. એ પણ 0 પોઈન્ટ લઈને ગયો છે. અમીર પણ 0 પોઈન્ટ લઈને ગયો છે અને ગરીબ પણ 0 પોઈન્ટ લઈને ગયો છે. શું હાથે લઈ ગયા? આટલું તો આપણે ગુરુ વગણ ગુરુ કરાય, વગણ પુસ્તકો વાંચે, વગણ ગીતાનો અભ્યાસ કરે, આટલી તો આપણને ખરેખર ખબર પડે છે. અને આપણે વાતે પણ કરીએ છીએ કે શું વાયદાને શું લઈ જવાનું છે, બધા વાતો કરીએ છીએ. ઘણા એમ કે ભાઈ સંસારની સંમતિ આ બધું મિથ્યા છે, આ શરીર મિથ્યા છે, આ બધું તો આપણે કહીએ છીએ. એ આ શું છે? આપણે કહીએ છીએ આપણો નશાની બેહોશીમાં કહીએ છીએ. જો હોશમાં કહેતા હોય તો તરત આપણે જાગૃતિમાં આવી જઈએ, પણ આપણે હોશમાં કહેતા નહીં. એક શરાબી કહેતો હશે કે હું માનો કે ક્ષત્રિય દારૂ પી ગયો, કે વૈશ્ય દારૂ પી ગયો, શૂદ્ર દારૂ પી ગયો, કે કોઈ પણ બ્રાહ્મણ દારૂ પી ગયો, તો એ એમ કહેતો કે હું બ્રાહ્મણ છું, પણ એ બોલે કોણ? પેલો દારૂ અંદર જે પડ્યું છે ને એ, અને એ બોલાવે છે કંઈ અને બોલે છે કંઈ, એવું બની જાય છે. તો આપણે જે કહી રહ્યા છીએ કે આત્મા સત્ય છે, શરીર મિથ્યા છે, સંપત્તિ કોઈની સાથે આવતી નથી, સંસાર જૂઠો છે, સંસાર સ્વપ્ન છે, તો આટલું બધું આપણે જાણતા હોઈએ એમ છતાં આપણે અજ્ઞાનતામાં કેમ રહીએ છીએ? તો આપણું એનું એક જ કારણ કે આપણી બેહોશી. અને આપણી બેહોશી એટલા માટે છે કે આપણા ઉપર એવું આપણા ઉપર હિપ્નોટિઝમ કરવાવાળા વધારે છે અને આપણે એકલા જ છીએ. તો આપણને બહારની યાત્રા એ લોકોના સ્વાર્થ માટે, એ લોકોના કલ્યાણ માટે, એ લોકોની વાહ વાહ કરવા માટે, એ લોકોને મોટું પદ ધારણ કરવા માટે આ સમાજને આપણા જેવા લોકોએ અંદરની યાત્રા છોડાવી દીધી અને બહારની યાત્રા શરૂ કરાવી. દાન કરો, પુણ્ય કરો, કર્મકાંડ કરો, આ કરો, ના કરો, પાઠ કરો, પૂજા કરો, કથાઓ કરાવો, વાર્તાઓ કરાવો. તો આ બધી બહારની આપણને બહારના રસ્તા બતાવી દીધા, પણ આ લોકોએ આપણને જો અંદરનો રસ્તો કોઈ જ બતાવ્યો નથી. તો એમને ખબર છે કે જો આપણે અંદરના રસ્તા આ લોકોને બતાવીશું, આપણા ધંધા બંધ થઈ જશે, આપણે ભીખ માગવા દાડો આવશે. આપણે આ આસારામની જે જિંદગી જીવી રહ્યા છે, એ વીઆઈપી આશ્રમમાં આપણે ફરી રહ્યા છે, વીઆઈપી ગાડીઓમાં ફરી રહ્યા છે, એમના રહેવાના રૂમ પણ વીઆઈપી હોય છે, એમના સંડાસ બાથરૂમ, અરે બીજી વાત, એમના સંડાસ બાથરૂમ પણ વીઆઈપી જ હોય છે. તો આ ક્યાંથી, આ લોકોએ ક્યાં મજૂરી કરી છે? લોકોને ગુમરાહ કરીને બહારની યાત્રા કરાવીને જ આ લોકો સુખી થયા છે. અને આપણા પર એવો બેહોશીનું આપણને વિષય વાસનાનું ઇન્જેક્શન આપી દીધું છે કે લાલચ આપી દીધી છે કે તમે આટલું દાન અમારી સંસ્થામાં કરો, આટલું દાન આમ કરો તો તમને મોક્ષ મળશે, તમને સ્વર્ગ મળશે, તમને મુક્તિ મળશે. અને આ મુક્તિની મીઠાઈની લાલચમાં બિચારો ઉંદર જેવો માણસ, સામાન્ય સીધો સાધો માણસ આજે ફસાઈ ગયો છે. અને એના માટે એ અંદરની યાત્રા, જે મુક્તિનો ઓરિજિનલ માર્ગ છે, એ તો એ કરી શકતો જ નથી. તો ખરેખર બહાર ક્યાંય યાત્રા કરવાની જરૂર નથી, બહાર ક્યાંય મુક્તિ નથી. મુક્તિ જોઈતી હોય તો મુક્તિનો કોહિનૂર હીરો તમારે અંદર પડ્યો છે, મુક્તિનો દરવાજો આપણી અંદર જ પડ્યો છે. બહાર લક્ષ ચોરાસી યોનિમાં કોઈ ક્યાંય પણ એવો દરવાજો મૂક્યો જ નથી કે તમે ત્યાંથી બહાર નીકળો. હા, દિવાલે તમે જાઓ એટલે આગળ દિવાલ આવી ગઈ, આ દિવાલે માથું ભટકા એટલે અહીંથી તમે પાછા પડવાના, તો સામે દિવાલે તમારું માથું ભટકાશે, આમ જાઓ તો આ દિવાલે તમારું માથું ભટકાશે, આમ જાઓ તો આ દિવાલે તમારું માથું ભટકાશે, પણ તમે બહાર નીકળી શકવાના નથી. તો મુક્તિનો દરવાજો ફક્ત અંદર જ છે, બહાર ક્યાંય નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.